સ્ટાર્ટ.
ઊંઝા તાલુકાના કોહડા ગામની સર્વોદય હાઈસ્કૂલને ગ્રામ્ય કક્ષાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો. કોહડા ગામની કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલમાં સતત ત્રીજી વાર ગ્રામ્ય કક્ષાના શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળતા મહેસાણા જિલ્લામાં કોહડા ગામની કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલને ગૌરવ વધાર્યું. તેના કારણે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, શિક્ષક તથા વિદ્યાર્થી, વિદ્યાર્થીઓના વાલી, ગ્રામ અગ્રણી નાગરિકોને અંતર્મન ખુશીનો લહેર જોવા મળી હતી. ગામના છેલ્લા 3 વર્ષના રિઝલ્ટ તેમજ વ્યવસ્થાપન અને અભ્યાસિક વિવિધ પ્રવૃત્તિઓ સહિત ધ્યાનમાં રાખીને આ એવોર્ડને આપવામાં આવે છે, જેમાં મહેસાણા જિલ્લા કક્ષા શહેર અને ગ્રામ્ય કક્ષા પ્રાથમિક શાળાને આ એવોર્ડ આપવામાં આવે છે. કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલના સતત ત્રીજી વાર ગ્રામ્ય કક્ષાએ શ્રેષ્ઠનો એવોર્ડ મળતા 1 લાખ રૂપિયા ઇનામ મેળવ્યું છે. આ ઉપલબ્ધિ પાછળ શાળાના પૂર્વ આચાર્ય આર આર પટેલનું ખૂબ માર્ગદર્શન સોંપડ્યું છે, તેમજ હાલના પ્રિન્સિપાલ એનવી પટેલ મહેનત રંગ લાવી. શાળા શિક્ષકો તથા સેવકોને અને કેળવણી મંડળના પ્રમુખ શૈલેષભાઈ પટેલ તથા મંત્રી ગોવિંદભાઈ પટેલે વગેરે મહાનુભાવે ખુશીની લહેર જોવા મળી હતી. આમ જોવા જઈએ તો કોઈ પણ હાઈસ્કૂલના એવોર્ડ કે ગૌરવ વધારવું હોય તો સાથે મળીને કામ કરે તો પૃથ્વી પર પરમપિતા પરમેશ્વર ઉર્જારૂપી ઝોંકી જોવા મળે તેવું કોહડા કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલનું ઉદાહરણ પૂરું પાડે છે. ઉત્તર ગુજરાતમાં નહીં, ગુજરાત તથા રાજ્ય કે દેશમાં પણ આવનારા દિવસોમાં રાજ્ય કે દેશના કક્ષાએ શ્રેષ્ઠ એવોર્ડ મેળવશે તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.
અમારી શાળા કેએન પટેલ સર્વોદય હાઈસ્કૂલ કોહડા આ વખતે જિલ્લામાં શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મેળવેલ છે અને સરકારશ્રી તરફથી 1 લાખ રૂપિયાનું ઇનામ મળેલ છે. આ ત્રીજી વખત અમે જિલ્લામાં શ્રેષ્ઠ શાળા મેળવી નો એવોર્ડ મેળવ્યો છે. એની અંદર છેલ્લા 3 વર્ષનું પરિણામ અને વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ખેલ મહાકુંભ, એનએસએસ, વિજ્ઞાન મેળો, ઇકો ક્લબ, દરેક પ્રવૃત્તિમાં અમારી શાળાનો શ્રેષ્ઠ દેખાવ હોય છે તથા સ્ટાફ મિત્રોનું અને કેળવણી મંડળનો દરેકની અંદર એમાં ભાગીદારી હોય છે અને શાળાનું ખૂબ સુંદર પરિણામ અને બધી જ પ્રવૃત્તિઓમાં ખૂબ સારા દેખાવના આધારે આ નંબર આપવામાં આવતો હોય છે. આ રીતે અમારી શાળા સમગ્ર મહેસાણા જિલ્લામાં ગ્રામ્ય કક્ષાની પ્રથમ નંબર મેળવી શ્રેષ્ઠ શાળા બનેલ છે અને 1 લાખ રૂપિયાનું ઇનામ મેળવેલ છે.